ગુજરાતની રાજનીતિમાં સૌથી મોટા એક સમાચાર આવ્યા છે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava સામે વધુ એક ગુનો નોંધાયો છે. ભૂતકાળની અંદર તેઓ સામે જે ગુનો નોંધાયો હતો, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava કે તેઓએ વન વિભાગના કર્મચારીઓ અને માર મારવાનો તેમની સામે ગુનો નોંધાયો હતો. તેમાં તેઓને જામીન મળ્યા બાદ તેઓ લોકસભાની ચૂંટણી પણ લડ્યા હતા. ત્યારે હવે ફરી એક વખત તેમની સામે એક ફરિયાદ નોંધાઈ છે ડેડીયાપાડા પોલીસ સ્ટેશનની અંદર, અને જે ફરિયાદી છે તેનું નામ છે, વાત કરીએ તો શાંતિલાલભાઈ ડેબાભાઈ વસાવા, ઉંમર વર્ષ 45, રહે સામરપાડા, ડેડીયાપાડા તાલુકો. એટલે જે ફરિયાદી છે એ ફરિયાદી આમ આદમી પાર્ટીના જૂના સમર્થક અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava સાથે તેઓ ઘણા વખત સુધી રહ્યા હતા. અને જે ફરિયાદ નોંધાઈ છે તેની અંદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની સહિત અન્ય જે 7 લોકો અને 15 માણસોનું ટોળું તેમની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે જે ફરિયાદીએ ફરિયાદ આપી છે તે અનુસાર તેઓને ધારાસભ્ય chaitar vasava સહિતના લોકોએ તેમને થપ્પડો મારી હતી, ધોલ ધાપડ કરી હતી અને માર માર્યો હતો અને એના ઘરે જઈને આજે માર મારવામાં આવ્યો છે તેવી ફરિયાદ છે. ત્યારે આ ફરિયાદ ડેડીયાપાડા પોલીસે લઈ લીધી છે અને એની એફઆઈઆર થઈ ગઈ છે. રાયોટિંગ અને મારામારીના કેસ હેઠળ આ ગુનો નોંધવામાં આવ્યો છે. બીજી તરફ પોલીસનું કહેવું છે કે પોલીસે આ બાબતે ધરપકડનો દોર પણ શરૂ કરી દીધો છે. ત્યારે સૌથી મોટા સમાચાર એટલા માટે કહી શકાય આ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava છેલ્લા ઘણા સમયથી અનેક રાજકીય મુદ્દાઓ તેઓ ઉઠાવતા હોય છે, સાથે સાથે લોકોના પણ મુદ્દાઓ તેઓ ઉઠાવતા હોય છે. રોડ રસ્તાથી લઈને તાજેતરની અંદર ડેડીયાપાડા વિસ્તારની અંદર જે લોકોને આધાર કાર્ડને લઈને તકલીફ પડી રહી છે, લોકોને જે શિષ્યવૃત્તિ માટે જે જરૂર હોય છે આધાર કાર્ડનું બેંક સાથે લિંક કરવાનું, પરંતુ જે આધાર કાર્ડની જે આધાર સેવા કેન્દ્રો છે તે ઠપ હોવાના કારણે લોકોને તકલીફ પડતી હતી, તેનો અવાજ ઉઠાવ્યો હતો. સાથે સાથે રોડ રસ્તા સહિતના તમામ મુદ્દે તેઓ અવાજ ઉઠાવતા આવ્યા છે. પરંતુ એવું કહી શકાય કે આ જે ફરિયાદને લઈને ધારાસભ્ય chaitar vasava એકવાર ફરી કાયદાની ચુંગાલમાં આવ્યા છે તેમ કહી શકાય. હાલમાં તો પોલીસે ફરિયાદ લઈ લીધી છે. ત્યારે બીજી તરફ આ ઘટનાની વાત કરીએ કે ત્રણેક દિવસ પહેલા જે આ ફરિયાદને લઈને લેખિત ફરિયાદ કરવા માટે શાંતિલાલભાઈ વસાવા અને બીટીપીના પૂર્વ નેતા જે કહી શકાય તેઓ આવ્યા હતા અને ફરિયાદ તેઓ લેખિતમાં રજૂઆત એસપી કચેરીએ કરી હતી. ત્યારબાદ ધારાસભ્ય chaitar vasava સામે આવ્યા હતા અને ડેડીયાપાડા પોલીસ સ્ટેશને તેઓ જાતે ગયા હતા અને ત્યાં જઈને તેઓની સાથે જે હોટલના માલિક છે, હોટલના માલિક પણ આવ્યા હતા અને હોટલના માલિક અને જે મેનેજર છે તેમનું નિવેદન આવ્યું હતું કે પૈસા કોઈ બાકી નથી તેવું નિવેદન આવ્યું હતું. અને ધારાસભ્ય ચૈતર વસાવાનું કહેવું હતું કે જે શાંતિલાલભાઈ વસાવા છે તેઓએ મને ગાળો બોલ્યા હતા અને સ્પીકર પર મારા ઘરે હું હતો ત્યારે પણ તેઓ મને ગાળો બોલ્યા હતા. મોબાઈલ પર સ્પીકર પર જ્યારે વાત કરતા મને ફોન કર્યો હતો, મારી પત્ની સહિત બધા ઉપસ્થિત હતા.
Chaitar વસાવાએ આરોપોને નકાર્યા હતા અને એમને કહેવું હતું કે તેઓ પૈસા જે માંગતા હતા ત્યારે જે 50,000 રૂપિયા જે રકમ બાકી છે તે ચૂકવણી કરવામાં આવી છે. ત્યારે તેમને પોતાનો બચાવ કરતો વીડિયો પણ તેમને રજૂ કર્યો હતો અને સાથે સાથે જે હોટલ છે, હોટલના જે મેનેજર અને માલિક છે તેમનો પણ વીડિયો સામે આવ્યો હતો. પરંતુ ત્યારબાદ હવે પોલીસે ગુનો નોંધ્યો છે, ત્યારે જોવાનું રહેશે આગામી દિવસોમાં આજે કાયદાકીય રીતે ફરી એક વખત કાયદાની ચુંગાલમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ફસાયા છે, કારણ કે તેમની સામે ગુનો નોંધાઈ ચૂક્યો છે. ત્યારે જોવાનું રહેશે કે તેમને કરેલી ફરિયાદ છે તે વિશે આગળ શું થાય છે અને પોલીસ આ ઘટનાને લઈને શું કાર્યવાહી કરે છે, કારણ કે સામે જે એમની સામે ફરિયાદ થઈ છે એ આમ આદમી પાર્ટીના એક ગુજરાતના નહીં પરંતુ આદિવાસી વિસ્તારની અંદર પણ એક મોટા કદના આદિવાસી નેતા છે. અનેક મુદ્દાઓ તેઓ ઉઠાવતા રહ્યા છે, તેમની સામે પોલીસ ફરિયાદ થઈ છે. ત્યારે જોવાનું રહેશે કે પોલીસ આગળની કાર્યવાહી શું કરે છે, સાથે સાથે રાજકીય નેતાઓની પણ પ્રતિક્રિયાઓ શું આવે છે તે જોવાનું રહેશે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.